ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદમાં અંડરબ્રિજ પાસે બની રહેલ બસ સ્ટેન્ડ સામે લોકોનો વિરોધ. લોકોની સુવિધાને બદલે મુશ્કેલી ઊભી થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે બસ સ્ટેન્ડ સરકારી જમીનમાં પાછળ વીસ ફૂટ જેટલું ખસેડવામાં આવે તેવી માંગ કરવામાં આવી. બોટાદથી સાળંગપુર હાઈવે પર એક કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતા અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આ અંડરબ્રિજના એન્ટ્રી પોઈન્ટ પર ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બોટાદ નગરપાલિકા દ્વારા બસ સ્ટોપ બનાવવામાં આવી રહ્યું છે. આ બસ સ્ટોપ બનાવવા માટે સળિયા બહાર કાઢી બાંધકામ કરવા મટીરીયલ પણ ખડકી દેવામાં આવ્યું છે, પરંતુ લોકોની માંગ છે કે આ બસ સ્ટેન્ડ વીસ ફૂટ પાછળ લઈ જઈ જવામાં આવે, કારણ કે આ હાઈસ્કૂલ ચાર રસ્તા વિસ્તાર પર સાળંગપુર સ્વામિનારાયણ મંદિર તેમજ બરવાડા અને રાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જતા લોકો માટે પિકઅપ પોઈન્ટ છે. અંડરબ્રિજની બંને પટની સાઇડ પર સર્વિસ રોડ પણ પસાર થાય છે, ત્યારે વીસ ફૂટનું બસ સ્ટેન્ડ લોકો માટે અડચણરૂપ સાબિત થશે. ટ્રાફિક સમસ્યા વધશે તેમજ રિક્ષા ચાલકો માટે પાર્કિંગની પણ મુશ્કેલી વધશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે લોકો આ બસ સ્ટેન્ડ હાલની જગ્યાથી વીસ ફૂટ પાછળ ખસેડી બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર ધામ જવા માટે બોટાદ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન આવતા યાત્રિકો અહીં પિકઅપ સ્ટેન્ડ પર આવે છે. ત્યારે આ બસ સ્ટેન્ડ બનશે તો ખાસ કરી તહેવારોમાં ખૂબ મોટી ટ્રાફિક સમસ્યા ઊભી થશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ બસ સ્ટેન્ડ હાલ બનાવવાનું બંધ રાખી પાછળની સાઈડ ખસેડે તેવી માંગ કરવામાં આવી છે. Bothabhai Chekhaliya, news nine Gujarati, Botad.
Bhanabhai Mer.
અહીંયા જે બસ સ્ટેન્ડ બની રહ્યું છે, કોણ બનાવી રહ્યું છે અને કેવું બને?
આ ચાલીસ ફૂટનું બસ સ્ટેન્ડ બને છે, રોડ પચાસ ફૂટનો છે અને સર્વિસ રોડ આખે આખો ઢકાઈ જાય છે અને વાંહે સરકારી જમીન પડતર પડી રહે છે. એટલે અમારી માંગ એવી છે કે વારંવાર આ અધિકારીઓની ગાડી નીકળતી હોય, એસટી બસો આ રૂટે ચાલુ છે, આ રૂટે હનુમાન દાદાનું મંદિર પણ આવેલ છે અને વારંવાર અડચણરૂપ ટ્રાફિકને અડચણરૂપ થાય એવું છે. એટલે અમારી માંગ એવી છે કે વીસ ફૂટ પડતર જમીનમાં પાછું બસ સ્ટેન્ડ ખેંચી લે, એટલે કાલ સવારે કોઈ પ્રશ્ન ન બને. નકર આમાં ક્યારેક ટ્રાફિકની સામનો થાય એવું છે, બીજો એક્સિડન્ટની ભોગ બનનાર ગમે વ્યક્તિ થાય છે, એનો જવાબદાર કોણ? ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ લોકો બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે, અમને એનો કોઈ પ્રોબ્લેમ નથી, પબ્લિક માટે સુવિધા માટે બનાવે છે. પણ અમારું કહેવું એવું છે કે અહીંયા વીસ ફૂટ તમે પાછું ખેંચી લો સરકારી પડતર જમીન હોવાથી, અને જનતાને જ નડતર રૂપ થાય એવું છે.
મારું નામ સોહિલ યુનુસભાઈ સિદાતર.
અ, શું તમે વ્યવસાય શું કરો છો?
વ્યવસાયમાં અમે આ રિક્ષા ચલાવી છીએ.
અહીંયા જે પાછળ બસ સ્ટેન્ડ બની રહ્યું છે, શું મુશ્કેલી શું ઊભી થાય?
મુશ્કેલીમાં એવું છે કે હવે અમને પચાસ ફૂટ જગ્યામાં એક અહીંયા અમને સ્ટેન્ડ છે અમારું રિક્ષાનું. હવે આ ચાલીસ ફૂટમાં અમારે આ બસ સ્ટેન્ડ બને છે, બરાબર. હવે અમારે પહેલાં તો રિક્ષા ઊભી રાખવાનો અત્યારે પ્રશ્ન એવો થયો છે કે અમારે અમારી ગાડી ઊભી રાખવી ક્યાં? બીજું કે આ મેન માર્ગ છે, બોટાદનો મેન માર્ગ. હર કોઈ ગામમાં જવું હોય, બોટાદથી કોઈ પણ ગામ જવું હોય તો અહીંયા સાળંગપુર બાજુ જવું પડે. અને સાળંગપુર ધામ છે, અહીંયા કુંડલ છે, બધાય અહીંયા સ્વામિનારાયણ મંદિર છે, એના બધાય માણસો અહીંયા ઉતરી અને દર્શન કરવા જાય છે, બરોબર. આ મેન માર્ગ છે બોટાદનો. હવે આ બસ સ્ટેન્ડ અડધું રોડ ઉપર બનાવે છે, બરોબર. હવે આટલું ટ્રાફિક થાય, પોલીસ અહીંયા બિચારા પોલીસના જવાનો જે રહ્યા એ હેરાન થઈને ટ્રાફિક દૂર કરે છે, બરોબર. હવે આ બસ સ્ટેન્ડ જો અહીંયા બનશે તો અહીંયા વધારે પડતું ટ્રાફિક થશે, બરોબર, અને માણસોને નુકસાની થશે. આ બસ સ્ટેન્ડ અહીંથી બન્યા પહેલાં અહીંયા સરકારી જમીન પડી છે, એમાં દબાવી દેવામાં આવે એવી અમારી માંગ છે, બરોબર.
આ અંગે કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત ચીફ ઓફિસરને કરેલી છે અને અવારનવાર અમે બધાને કહેવી પણ છીએ, પણ અમારું કોઈ માનતા નથી, બરોબર. અને આ મેન માર્ગ બોટાદનો મેન માર્ગ સાળંગપુર હાઈસ્કૂલ મેન માર્ગ છે.
આ બસ સ્ટેન્ડ બની જશે તો કેવી મુશ્કેલી ઊભી થશે?
બહુ મોટી મુશ્કેલી ઊભી થાય છે, કેમ કે અત્યારે હાલની પરિસ્થિતિ જોતા વાર તહેવાર છે, શનિવાર છે, માણસ તપાસ કરે તો અહીંયા કેટલું ટ્રાફિક થાય છે એકદમ એ નજારો જોઈ જાય તો એમને ખ્યાલ આવે, બરોબર.